જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે ખંભાતના ખરખરિયા ભજીયા. આ ભજીયા ખાવાની આપણે વરસાદમાં બહુ મજા આવે છે. આપણે ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય તો આપણે ખાવાની પણ મજા આવે છે. મેં પાંચ અળવીના પાન લીધા છે. આપણે આ ખરખરિયા ભજીયા એકદમ મસ્ત ખાવાની પણ મજા આવે છે અને આપણે સોડા પણ નથી હોતા, એટલે એકદમ સરસ હેલ્થી છે. આપણે આ નસનો ભાગ, જાડી નસનો ભાગ હોય તે આપણે કાતર વડે અથવા છરી વડે કાઢી લેવાનો છે. આપણે આ ભાગ નથી રહેવા દેવાનો. ત્યારબાદ આપણે આ રીતના બે ભાગ કરી લેશું. આપણે બે રીતના બનાવવાના છે. એક આપણે મારે મારી રીતના જ અલગથી બનાવીશ. આ રીતના આપણે જેવડી સાઈઝના કરવા હોય તેવડા આપણે કરી શકીએ છીએ. શેપ જેવો આપવો હોય તેવો આપણે આપી શકીએ છીએ. આ રીતના આપણે બધા ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે થઈ ગયા છે કટકા. આ રીતના બધા પાનના આપણે કટકા કરી લેશું. આપણે બધા સરસ કટકા થઈ ગયા છે. હવે આપણે એક યુનિક રીતના બે રીતના બનાવીશું. આપણે એક આ રીતના ને એક અલગ રીતના હું તમને બતાવું છું. હું માર્કેટે ગઈ તો મને નાના નાના પાન મળી ગયા, એટલે મેં નાના નાના પાન લીધા છે. આપણે આના પણ ખરખરિયા ભજીયા કરવાના છે, પણ મેં ડીંડલાનો ભાગ આ રીતના આવે છે તે મેં કાઢી લીધો છે. મારે આખે આખા બનાવવાના છે. આપણે અલગ જ રીતના બનાવીશું આ ખરખરિયા ભજીયા, એટલે એકદમ મસ્ત થશે. આપણે કટિંગ નથી કરવા. મને આ પાન બહુ જ મસ્ત ગમી ગયા, એટલે મેં નાના નાના પાન લઈ લીધા છે. એટલે આપણે આના આખે આખા બનાવવાના છે, એકદમ સરસ. હવે આપણે તેનું બેટર બનાવીશું. મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે ચણાનો લોટ નાખીશું. આપણે જેટલા ખરખરિયા ભજીયા કરવા હોય તેટલો આપણે લોટ લેવાનો છે. હવે આપણે હું આને પહેલાં ચાળી લઈશ. આપણે આ રીતના લોટ ચારી લેવાનો છે, એક પણ ગુઠલી નથી રહેવા દેવાની. આપણે જો ગુઠલી રહી જશે તો આપણે ખરખરિયા ભજીયા મસ્ત નહીં બને, એટલે આપણે ચારવો જરૂરી છે. આ રીતના આપણે બધો લોટ ચારી લેવાનો છે. એકદમ સરસ ચરાઈ જાય એટલે આપણે એક પણ ગુઠલી નહીં રહે. લમ્સ આપણે રહેશે તો આપણા ખરખરિયા ભજીયા મસ્ત નહીં બને. આપણે ચમચી વડે કોઈ ગુઠલી હોય તો આ રીતના ભાંગી નાખવાની છે. આપણે ચોમાસામાં અત્યારે આ રીતના ગોઠલી પડી જ જાય છે. આ રીતના આપણે બધો ચારી લીધો છે. હવે આપણે એકદમ સરસ મસ્ત સોફ્ટ લોટ થઈ ગયો છે. આપણે લોટ ચરાઈ ગયો છે. હવે આપણે પાંચ ચમચી આપણે હિંગ પાવડર, પાંચ ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, અજમા નાખીશું આપણે અડધી ચમચી. આપણે અજમા નાખવાથી ચણાનો લોટ આપણે ભારે નથી લાગતો ને પચી જાય છે, એટલે આપણે અજમા હથેળીમાં આ રીતના ચોળીને ત્યારબાદ આપણે નાખવાના છે. પહેલાં બધું આપણે વિસ્કર વડે આ રીતના મિક્સ કરી લેવાનું છે, એકદમ સરસ, એટલે આપણે મસાલા સરસ પડી જાય.
હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને આપણે બેટર બનાવતા જાશું. આપણે પહેલાં એકદમ ઝાઝું પાણી નથી નાખવાનું, તો આપણે ગોઠલી થઈ જશે, એટલે આપણે એક પણ લમ્સ ન રહીએ. એટલે આપણે પહેલાં આ રીતના બાંધી લેશું. થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને બાંધતા જાશું. આ રીતના બાંધશું એટલે આપણે જરા પણ લમ્સ નહીં રહે. આપણે આ લોટ આપણે બટેકા વડા, બટેટાની ચિપ્સના કે આપણે મરચાંની ચિપ્સના બનાવીએ એ રીતના બાંધવાનો છે. આપણે એકદમ સરસ આપણે આ રીતના ફેટી લેશું. જે આપણે થોડું પાણી ઉમેરીશું. આપણે ખ્યાલ ન આવે કઈ રીતના બના આપણે લોટ બાંધવો છે, તો આ રીતના આપણે ચમચી લેશું અને આ રીતના આપણે આ રીતના આપણે બેટર બનાવવાનું છે. એટલે આપણે એકદમ કોટ થઈ જાય ચમચી એ રીતના, એટલે આપણે મસ્ત ખરખરિયા ભજીયા થશે. આ રીતના આપણે લોટ બાંધવાનો છે. આપણે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ આવ્યું કે નહીં આપણે તપાસી લેશું. મસ્ત આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આ રીતના અળવીનું પાન લેવાનું છે અને આને પતરવેલિયાના પાન પણ કહે છે. તમારે આને શું કહે તે મને જણાવજો. આ રીતના આપણે બધા પતરવેલિયાના આપણે ખરખરિયા ભજીયા પાડી લેવાના છે. આપણે આમાં જેટલા સમાય તેટલા આપણે નાખીશું. આપણે આ ભજીયા એકદમ ફૂલીને દડા જેવા થઈ જશે, એકદમ સરસ અને ખાવાની પણ આપણે મજા પડી જાય એવા મસ્ત બનશે. આપણે આપણે મસ્ત ભજીયા ફૂલી ગયા છે. આપણે હવે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે લાલ થોડા થોડા થવા માટે ત્યારબાદ સાઈડ ચેન્જ કરવાની છે આપણે, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી બનશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ફૂલીને આપણે દડા જેવા ખરખરિયા ભજીયા થઈ ગયા છે. આપણે સરસ ચડી ગયા છે. આ રીતના આપણે થવા દેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્રિસ્પી આપણે અવાજ આવવા માંડ્યો છે. આ રીતના આપણે હવે આપણે જે મોટા આપણે આખા પાનના એમને બનાવવાના છે તે બનાવી લેશું.
આપણે આખું પાંદ આ રીતના લઈને આપણે નાખી દેશું. આ ભજીયા તો બાળકોને પણ મજા આવી જશે આખા ખાવાની, એટલા મસ્ત બને છે. આપણે આમાં સમાય તેટલા નાખવાના છે. આપણે આમાં મોટા છે એટલે આપણે બે થી ત્રણ જ સમાશે. આપણે એટલા નાખી દેશું, વધારે આપણે નહીં નાખીએ. તમે જોઈ શકો છો, આપણે ફૂલીને એકદમ મસ્ત દડા જેવા ભજીયા થઈ ગયા છે આપણે ખરખરિયા. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી લેશું. તેનો શેપ જ જોતા આપણે ખાવાનું મન થઈ જાય, એટલો મસ્ત આપણે શેપ બને છે આખાનો. મારા ઘરમાં ખરખરિયા ભજીયા બનાવવાના હોય તો મારે આ નાના નાના પાન લેવાના જ હોય છે. મારે આ ફરજિયાત બનાવવાના જ હોય છે. આપણે કટ કરેલા તો બનાવીએ જ છીએ, પણ આખા નાના નાના પાન મળી જાય એટલે હું નાના નાના પણ આખા આ રીતના બનાવું છું. આપણે આ રીતના સાઈડ ચેન્જ કરીશું ફરી. આપણે મસ્ત ચડી ગયા છે. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે ત્રાસું કરીને કાઢી લેવાના છે, એટલે જરા પણ તેલ ના રહે. આ રીતના આપણે બધા કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. તો તૈયાર છે આપણા ખંભાતના ખડખડિયા ભજીયા. એકદમ મજા આવે અને એકદમ કડકડિયા, આપણે એકદમ ક્રિસ્પી આપણા ખંભાતના ખડખડિયા ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આખા પાનના પણ એટલા મસ્ત બન્યા છે કે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય. એટલા મસ્ત ભજીયા ખાવાની જ મજા આવી જાય, એટલા મસ્ત આપણે બની ગયા છે. એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી, આપણે એકદમ સરસ મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા મસ્ત આપણા ખરખરિયા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને મારા ઘરમાં આંબલીની ચટણી સાથે ખાય છે. તમારે જો આ કઢી સાથે, આપણે ખંભાતના કઢી સાથે વખણાય છે. મારા ઘરમાં કઢી નથી ખાતા. મારા ઘરમાં તો આપણે આ આંબલીની ચટણી જ ખાય છે. આને મેં રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.